ફાઇનલી મારો બ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે અને આજે આવે છે લાપીવાળા ભાઈ. અને જોઈ શકો છો, અમે બધો સામાન પાછો વચ્ચે વચ્ચે કરીને રાખ્યો છે અને બધો રસોડાનો જે સામાન હતો એ બધો પાછો બહાર, જો રસોડું ખાલી કરીને અહીંયા બધું મૂકી દીધો. તડકે મસ્ત મજાનો તપવા. સોફાના કવરે ધોઈ નાખ્યા, એ ખાલી હુકવવાના બાકી. અને નવા નવા જે અમે લાયા છે ફિટિંગ કરાવવાના હા, એટલે પહેલાં ધોઈ નાખ્યા. તો શું કરસ?
ડુંગળી કાપી બચા કે.
લો, ગાયત્રીનું ચાકુ મળતું નથી, અહીંયા પડ્યું છે, આવી. તો હવે હે ને વાગવામાં વાગી ગયા 2. હવે આપણે 2 વાગવામાં હજી વાર હે, 10-15 મિનિટની વાર હે. પછી પહેલાં આપણે ખાઈ લઈએ, ત્યાં સુધી લાપીવાળા ભાઈ આવી જાય, પછી લાપીને બધું કરશે. તો પહેલાં ખાઈ લઈએ. ખાવાનું બની ગયું, આખા ગવારનું શાક અને ઘઉંની રોટલી. જો કે રોટલી તમે સવારે બનાવી દઈએ, અત્યારે ખાલી શાક જ બનાવવાનું બાકી રહે. પૂરી ખાવાની છે. આપણે ગવારનું શાક કેવું બનાવ્યું ગાયત્રી મેડમે, આપણે જોઈ લઈએ. આહા, रस्सा वाला कर दिया है उसने, रस्सा वाला नहीं करना था, पर कोई बात नहीं, चलो खा लेते जो बना है, क्योंकि काम चलता है ना तब जो है वो ठीक है, ऐसा मानने का। તો ચલો આપણે ખાઈ લઈએ, પછી મળી. હેર વોશ કરી નાખ્યા હે. ખબર કાઢવા માટે આવ્યા હતા બહુની, તો બહુ હે જતી રહી ખુડત અને હવે આવશે, ખબર નહીં સાંજે આવે કે હેરાન કરશે તો લેવા જવું પડશે. અને લાપીવાળો એટલી રોન કાઢે છે ને, એને એવું કીધું કે હવે હું સાંજે આવીશ, એટલે પાછું સોફા જો હતાને એમને એમ ગોઠવી કમ્પ્લીટ તૈયારીમાં બહાર તો બધું ઢાંકી દીધું હોય. હવે આવે એટલે લાપી કરી દઈએ, પછી કાલ એ બધું રાત સુધીમાં ઘડીક આરામ કરી લઈએ, ફોન બોન જોઈ લઈએ અને પછી મળીએ. ડન. કેમ છો?
મજામાં.
મજામાં. જે લાપીવાળા ભાઈ છે ને ગાઈસ, આવીને ગયા, નીચેનું બધું પતાવી ગયા. હવે ટચિંગ કામ આપણે કરવાનું. નીચે બેસી જાઓ. જાઓ, બધું કામ આપણે કરવાનું. હવે ખોણે કચકીનું આટલી બધી લાપી થોડી નાખી દેવાય. તો ફાઇનલી જે દિવસની રાહ જોતા હતા ને એ પતી ગયું, બધું લાપી થઈ ગઈ. હવે ગોઠવણી બધી ઘરની બાકી છે. બાબુ મેડમ હજી આવ્યા નહીં ગામડે, સાંજે લેવા મોકલવી પડશે, મોકલવા પડશે. બહુ લઈ આવે. લાપી કરવી કે હેલું નહીં કામ હો. હું ખાલી આટલું કરતા કરતા આંચકા મારી જાય. બધું લાપી રહે તો જે કરે ફાવે એમને જ ફાવે.
સિસ્ટમ રીલ્સ બનાવી.
ચલો.
તો ગાઈસ, અમે જઈએ હે દાલ બાટી લેવા માટે. હે ને લાપીને બધું પતી ગયું હે અને સરસ મજાની ગોઠવણી થઈ ગઈ હે, એટલે આપણે મોડું થઈ ગયું હે બહુ, કારણ કે જો લાપીવાળો 11 વાગે આવ્યો, 4 વાગે એનું પત્યું, પછી બધું હમું નમું કર્યું, ઉપર નીચે બધું સાફ સફાઈ કરી, બધું કામ પતાવીને અત્યારે ફ્રી થયા છીએ. અને બહુ મેડમ આવી ગયા છે ખુડતથી. અહીંયા 2 દિવસથી મેડમ જ્યાં તો મમ્મીની ખબર કાઢવા આવ્યા હતા એની, તો એને લઈ ગયા હતા ખુડત. તો પછી આજે ઓફિસનું કામ બધું પતાવીને પછી લઈ આવ્યા એને. તો અત્યારે આવી ઘરે આવી જોઈને એને ઘર જોઈને કીધું, મમ્મી આ શું કરાયું કે ઘરમાં શું કરાયું તું ઘરમાં? એમ આમ અલગ અલગ આમ લાઇટ વધારે મારવા માંડી ને તો કે મમ્મી તમે શું કરાવી દીધું ઘરમાં? નહીં બાબુ, બહુ મસ્ત લાગે હે એમ કેટલી હતી મારી દીકરો. તો હે ને કેટલા વાગ્યા છે ખબર?
દીપાંશુ શું કરે છે?
દીપાંશુ ને જો અમારી જોડે દીપાંશુ આવી છે, જો દીસુની બેન આવી છે. હાય હાય કરતો દીપાંશુ, હાય કરજો. એ ઉપર જુઓ.
તાલી પાડા તારે.
હા. તો અત્યારે ને ભૂખ લાગી તો બબુન પપ્પા કે તારે શું ખાવું? મેં કીધું મારે દાલ બાટી ખાવી. તો અમે લોકો દાલ બાટી લેવા જઈએ. અહીંયાની અમારે ને ગુરુની દાલ બાટી બહુ ફેમસ છે, ગુરુભાઈની. તો અમે જઈએ અત્યારે ગુરુભાઈની દાલ બાટી લેવા માટે. ઘરે લઈને ખાશું, કારણ કે ગાયત્રી હજી ઘરે, બધા ઘરે મળીને ખાશું બેસી. હે ભજીયા ને વિરમગામના ભજીયા બહુ ફેમસ છે ને બાબુ? તું ગીત ગાય હે? હે હિરોઈન? તો જો અહીંયા હે ને હનુમાન સર્કલ હે ને, એની આ બાજુ આપણે અમદાવાદ વાળો જે રોડ હે ને ત્યાં જ એની દુકાન હે, નાની હોટલ જેવું હે, ત્યાં મળે દાલ બાટી.
જવું પડે.
હા જો બધા દિવાળી કરવા જશે હવે. અહીંયા કેવું મસ્ત લાગે લાઇટિંગ લાઇટિંગ. અહીંયા કેમ આવું બાંધ્યું? કંઈક બનાવે કે શું? દિવાળી એ કંઈક અલગ હે ને કે કઈ?
હા, 2-3 દાડા ગરાગી નહીં રહે.
એટલે બહાર કરશે હે ને?
ગરાગી રહેશે 2-3 દાડા.
અહીં જગ્યા વધારે ને જગ્યા. તો ફાઇનલી આપણે ગુરુભાઈ ત્યાં પહોંચી ગયા. અહીં તમને બતાવું, ગાડીમાં બેઠા અહીંયા જ ઊભી રાખજો, ગાડીમાં બેઠા બેઠા જ તમને બતાવું છું. એ આવી રહ્યા ગુરુભાઈ, જો અત્યારે લાઈવ ખાય છે બધા.
ચાલુ મૂકીને જો કે
હા.
મૂકીને જો ચાલુ કે બંધ મૂકીને જો?
ના, બંધ કરી દો. હા, આ છોક આ નહીં હરખી રે. દીપાંશુ બાઉન લઈ જાઓ.
ના, એને નહીં લાગે, થાકી જશે. ખાલી કાચ ખુલ્લા રાખો.
Okay, done.
રૂભાઈ જો. બબુની ફિયાએ હે ને આ મસ્ત મજાની કુર્તી અને અહીંયા ધોતી સલવાર હે એ રીતનું. જો બે જોડી ડ્રેસ મોકલાયા હે. આ રીતનું કંઈક ટોપ હે, પણ બહુ મસ્ત લાગે છે મારી બાઉ. આજે મોટી મોટી દેખાય છે હે ને. આ કોણ સીવી લાયું? સોનમભાઈએ સીવ્યું. અરે વાહ. જો મહાદેવના 2 દિવસથી દર્શન કર્યા નહીં, કારણ કે હવાર હવારમાં વહેલા વહેલા હે ને વર્દી હોય એટલે મહાદેવ જતા રહે છે વહેલા વહેલા ફરવા માટે. જો બબુન પપ્પા દાલ બાટી પેક કરાવે છે. કે તો દીપાંશુ મહાદેવ મહાદેવ કે તો કે તો કે મહાદેવ. દાલ બાટીને બધું લઈને આવતા રહ્યા છીએ. અને જો આ તો રોવાય મંડી, મમ્મી મમ્મી કરવા મંડી. હવે ચઈ લઈને જ નહીં આવી, ફરવા આવો ને બચારી મમ્મી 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 કરે છે. જલ્દી જલ્દી અમે તો ભાગ્યા દીપાંશુ રોવા મંડી ને તો. અને જો છાસ દૂધ ને એવું બધું લઈ લીધું હે. હવે બબુ એમ કે પપ્પા ડીજે ચાલુ કરો ને, કાનો ડીજે જોશે હે ને. ચિયું ગીત સાંભળવાનું તારે? એટલે કાચ બંધ કરી દે. ઘરે જઈને ખાસું પીસું, આ તો પડે બી ઢગલો થઈ જશે. એ ડીજે ચાલુ થયું. ગાય આમ જો. ગાયત્રી, એક વાટકો લાવજો.
ચલો દાળ બાટી ખાવા.
ચા મૂકી દાળ.
આજે દાળ બાટીનો વારો. બાબુ, તાર દાળ બાટી ખાવાની હે ને?
દાળ કાકડા.
હા બાબુ, દાળ બાટી ખાવાની? તાર ખાવી પડે બેટા. નરું એ પાપડ ના ખવાય કઈ.
એમાં તો પડેકું લઈને બેસી ગઈ છે.
નરું પડીકું ને એવું ના ખવાય કઈ.
ભૂરો.
મૂરો રાતે મૂરો ના ખવાય હો.
ના ખવાય, પણ મને હે ને હારું હવે ચેક જોઈ જઈશ ને બજારમાં.
હા, એ તો વાંધો નહીં, જોઈ જાય, પણ એમ કે દાડે ખાઈ લેવાય, રાતે પછી નરું ભભરશે.
પબડે નહીં, પણ બધા એમ કે ગચરકો આવે, હોઈ જઈએ ને આપણે.
હા, એ ગચરકો એટલે ભકડે એ જ ગચરકો.
પબડે ને એટલે પેટમાં દુખાય.
અંદર ગચરકો કેવો આવે?
ગચરકો એટલે ગરમ અને અત્યારે હોડકાર આવે.
ભપડશે નહીં હો.
દુનિયામાં મોટા થયા હોય.
અમે તો તલાય મોટા થયા હતા.
અમે તલાઈ નહીં પારી.
તલાય નહીં પર દેખાડશું.
મોટે એમ ગમે તે વસ્તુમાં એમની હોશિયારી વાપરવાની, નકરી હું ડાયો.
તું હે ડાઈ તો બહુ મોટી થઈને ડાઈ થઈ જાય.
એમાં એવું જરૂરી બે માણામાં એવું જરૂરી નહીં હોતું. મારે જેટલું હોશિયાર તો દુનિયામાં કોઈ.
એ બહુ આપણે ખા દાલ બાટી ખાઈ પડે. દાલ બાટી પડીકા ના ખવાય નરું.
કેવી આપી છે?
સારી આપી.
આ લસણ તો એના ચટણી તો દેખાતું નથી લાગે.
એની ચટણી નહીં, આ તો ખાલી આપણા જેવી પેલી સાદી બનાવે, ઘરે બનાવીએ ને આપણે એવી. બાકી ઓરિજિનલ દાળ બાટી, અચ્છા, ઓરિજિનલ તો નહીં.
દાળ વાટકી લઈને આવી. તમે તમારી રીતે લઈ લો, બરાબર? હું લઈ લઉં.
હું તો લઉં હાથે મારી જાતે.
જાતે જ ને.
હમ.
કોઈ અહીંયા ઝીણું ચોરવા જોઈએ.
હમ.
ગુરુ પણ ગુરુભાઈ છે ને અંદર, શું કહેવાય, પટણી મરચા બહુ નાખે એટલે તીખી મરચી.
ચલો ભાઈ, હું ખાવા માંડું હવે, મારો નંબર આવી જાય, બરોબર? ખાઈ લઈએ, ચલો.
નંબર ના આવો જોઈએ, બધાનો નંબર આવો જોઈએ.
સારી હોત તો સારું હતું, પણ હવે ચાલશે.
જો તમે બહુ હોશિયાર હો ને એટલે. કાલે મારે છે ને હેરની ટ્રીટમેન્ટ કરવાની છે અને જાતે બનાવીને અંદર કંઈક પાવડર મિક્સ કરે છે, એનાથી ઘણો બધો ફેર પડે છે એવું કે મારી ફ્રેન્ડ. તો આપણે આજે એને ટ્રાય કરવાનું છે. તો ફાઇનલી પેકેટ ક્યાં મૂકે ગાયત્રી? જો પેકેટ એ આ રીતના કંઈક તૈયાર કરે છે. હવે એને આપણે પલાળવાનું હે.
આ મેગી જેવા છે, આ છીપડી જેવા,
મસ્ત કંઈક નાખતી હશે તો જ બધાને ઘણા બધા એવું કીધું કે વાળ ઉતરતા નહીં.
પણ અલગ અલગ છે. જો, આમાં ઘાટો કલર છે, આમાં આછો કલર છે.
હા, એટલે પાવડરમાં હોય ને તો ચારે ચાર આપણે નાખવાની છે. જે દહીં કાઢ ફ્રીજમાંથી. તો જો ઉપર અમે બધું સરસ મજાનું ગોઠવી દીધું છે. હજી અહીંયા વાસણ બધા ગોઠવવાના બાકી છે. જો અહીંયા અડધા ભરેલા પડ્યા, અહીંયા આ રીતનું ગોઠવી દીધું છે, કારણ કે આટલું કરતાં કરતાં તમારે લેફ્ટ રાઈટ આવી ગઈ છે. જો હું તમને બતાવું લાઇટ ચાલુ કરીને કે મેં હોલમાં કઈ રીતનું. જો આ મારા બહારનો સીન છે, સીન, અને આ છે દરવાજો, જોઈ શકો છો, બરાબર, ઘરનો મોભારો. તો ગાઈઝ જો મારું ઘર ક્લિયર થઈ ગયું છે. બાઉની ફ્રેમ અહીંયા લગાવી દીધી આ વખતે. ગણપતિ તો ત્યાં જ છે અને બાઉ કુડતી આવીને હોઈ ગઈ છે. જો એની ફિયાએ ડ્રેસ સીવ્યો ને તે આજ કાઢતી નહીં. અને આ કૃષ્ણવાળું અહીંયા લગાવી દીધું છે. ઘડિયાળ તો ઘડિયાળની જગ્યાએ છે. આ રહ્યું અહીંયા લગાવ્યું. આ એની જગ્યાએ છે. દર્પણ થોડુંક ખસેડ્યું, કારણ કે આ બાજુ પછી ને અહીંયા પટકાતું હતું બાથરૂમનો દરવાજો, તો પછી સહેજ મેં આવી રીતે કરી દીધું. આ અહીંયા રાખી દીધું છે. આ બી કપડાનું નીચે લાવી દીધું હોય, કારણ કે કપડાં આમાં માતા નહીં બાઉના. અને આ બધા ધોયેલા કપડાં મેં અત્યારે મૂક્યા, વાળીને કાલે એની જગ્યા કરી નાખશું. હવે આપણે કરી દઈએ લાઇટ, કારણ કે તમે ઘર જોઈ લીધું એટલા માટે. હજી તો હું કાલ બધું મસ્ત મારે બધું કમ્પ્લીટ થઈ જાય ને પછી એક વીડિયો બનાવીશ. ડન. તો જો અત્યારે ગાયત્રી મેડમ કાતર ગોતાય.
આમાં નાખશું તો જ એનું રિઝલ્ટ સારું આવશે એવું કહે છે. તો હવે આપણે આજે એક કે એ પ્રમાણે આપણે આજ કરવાનું છે. પછી જોઈએ કે કેવું રહે છે. દાલ બાટી થોડીક વધારે જતી રહી છે, ઓવરફુલ થઈ ગયું છે, એટલે પાણી વધારે પીવા એના હિસાબે આપણે હજમ થતી નથી આજે. તો થોડુંક ઘરમાં ચાલવાનું રહેશે, એટલે આપણે ત્યાં સુધી જ આવે બધું મળી તો ચક્કુ લઈ, વાંધો નહીં, લે લે. હમ મેં એને મોટું મોટું પાણી છંટોડીને હવે એને અડવાનું નથી. ચલો મેડમ, તમે અહીંયા સૂઈ જાઓ અને હું પણ આ થઈને સુઈ જાઉં. મન બળે હો, કે આમળાનો પાવડર બાવડર લાગે ને અંદર. આપણે આરામ તારે હવે.
શું બધું? આ બધું શું હે જુલી?
જલી જલી, હા, હેરસ્ટાઈલ.
ગોદરા બોદરા ગાદલા બાદલા
મુક્તિ નહીં ગયા.
સોફા બોફામાં આવતી નહીં વચ્ચે.
દિવાળીએ કંઈક બૈરાકી કરાવવાની ત્યાં સુધી એમને હક ના થાય.
ઘર સાફ કરી કરીને બાવા ચડી ગયા માથામાં. નહીં આવે.
કામ કરતા તું હમણાં.
એ માવાડી લાગે ને.
અમ્મા. તાર લગાવું હે?
ઈ તમને કે હે મારા લગાવું એમ ટકીને હવે વાળા હે.
જૈસે બોલું આવો માં. હા, પેલા આમ આમ બધા ભેગા કરીને લગાવી દે ફરતી ફરતી, પછી એમ બોલવાનું.
કેટલા વાગે નાખો?
છોકરા માનતા જ નહીં.
રિંકુ ભાભીને તો પછી જાઉં નાખવા વાસણ બાસણ
બોતલ ભરાવતા.
લગાવ્યું હરખું. જો મહેંદી મસ્ત સુકાઈ ગઈ, પછી મેં ધોઈ નાખી. આવું કંઈક આમ સુકાઈ દીધું. હવે હે ને તડકે જઈને પછી ખબર પડે કે આપણે કલર આવે છે કે નહીં. જો કે રિઝલ્ટ તો સારું દેખાય. આમ મેં જોયું આમ ખુલ્લા વાળ કરીને દર્પણમાં, તો કંઈક દેખાવાનું તો સારું દેખાય. જો મને સેટ થઈ જશે ને તો પછી હું આ મહેંદી જ ચાલુ જ રાખવાની. હું કહીશ હવે હે ને ખાવાનું બને ત્યાં સુધી જો થોડી ગાડી પડું, પછી અમારે લોકોને જવું હોય શોપિંગ કરવા. તો ક્યાં જવાના છે વિડીયોમાં કન્ટિન્યુ નથી રહેવાનું, બીજા વ્લોગમાં હું મૂકવાની છું. તો આજનો વિડીયો હું અહીંયા જ એન્ડ કરવાની હું. અત્યારે વાગી ગયા છે 12 અને અમે લોકો જમવાનું બનાવી રહીએ છીએ અત્યારે, મોગરની દાળ, ભાત અને રોટલી. તો ગાયત્રી રોટલી બનાવે, દાળને બધું મેં બનાવી દીધું છે. તો જમી કરીને પછી સરસ મજાનું ખાઈ પીને ફ્રેશ થઈને બપોરે આપણે જવાનું છે શોપિંગ માટે. તો ચલો ગાઈસ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા. અને એ વિડીયો જોવા માટે રાહ જોવી પડશે થોડીક, કારણ કે બહુ મસ્ત વિડીયો આવવાનો છે આજનો ધનતેરસનો. તો કંઈ નહીં, એ વિડીયો જોવાનું પણ ભૂલતા નહીં. મળીએ, બાય બાય, ગુડ નાઇટ.